સત્સંગ તો થયો એમ તો, પણ બધા સંતોની વાણી એક જ લક્ષ્ય બતાવે, ભજન કરો, આ ભક્તિ કરો, ભક્તિથી મુક્તિ થાય. કુંભારામ બાપુની વાણી કીધું ધૂનમાં કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, કે પલમાં જ તમારે મુક્તિ છે. આવી રીતે ભક્તિ કરો, ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં. પણ કેની કીધી? નામ નહીં. આ નામ જે ગુરુ મહારાજ આપે ને, નામે પતક છૂટ્યા, નામે નાસે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત યોગ. બીજી ભક્તિ બીજી તો બરાબર છે, બીજું નામ જાણવાની સંતો કે કુંભારામ બાપુ આ નામની વાત. આ નામ કયું છે? નામે પાપ છૂટી જાય, નામે નાસે રોગ, આ ભવરોગ ભવ ભવનો રોગ છે, ભટકવું પડે, આમાંથી છૂટો છુટકારો થઈ જાય. આ નામ કયું? આ નામ નામ લીયા તો સબ લીયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામે નર નરકે ગયા ફટફટ જાણો. ચાર વેદ વાંચે તો એ નરક, તો એમાં આવે એવું નથી. આ નામ બીજા નામ તો આવે ને એમાં, પણ આ નામ કે એમાંય નથી. એવું નામ એટલે કીધું નામ નામ સૌ કહે, નામ ન જાણે કોઈ, નામ જે જાણે એ બાવન બાર હોય. બાવન બાર જે આત્મા છે એની ઓળખાણ કરી લે, પરમાત્માની ઓળખાણ થઈ જાય. ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં, ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં. કે પલમાં મુક્તિ થઈ જાય. કહેવાની થઈ ગઈ ને આપણે જોઈ મોવાણીમાં આવે બધા આવે, જેસલ જાડેજાની થઈ ગઈ, એવા અનેક સંતોની થઈ ગઈ. એવું જેસલ જાડેજાની એકની વાત નથી. એવા એ તો એના નામ કેમ આવે છે કે એની એટલા કર્મો કરેલા હતા તો એની પલમાં મુક્તિ થઈ ગઈ. તો આપણે તો એવા કર્મો કર્યા નથી. આપણે તો આ ભક્તિ કરી તો સેજે સેજે ભજન, સેજે સેજે આત્માની ઓળખાણ થઈ જાય, પરમાત્માને ઓળખી, પણ એવા ભાવથી કરીએ તો અંદર કંઈ કચરો હોય તો ન થાય. આપણને સંતો કહે છે કે ભાઈ એક ભમરો હતો, ભમરો ઉડતો ઉડતો જતો હતો, એમાં એને એમ થયું સુગંધ લેવા જતો હતો ફૂલની, એક કુઘો આવે ને ઓલો સાણમાં પડ્યો હતો, એને એમ થયું કે લાવો ને આને લઈ જાઉં સુગંધ લેવા. લઈ ગયા એને પગમાં ભરાવીને લઈ ગયો, ફૂલ ઉપર મૂક્યો, અને સુગંધ આવે કે કાંઈ મને તો આવતું નથી, હા હું ફૂલની સુગંધ આવે છે મને કાંઈ નથી આવતું. તો જોયું જોયું તો એમાં ભેગો ગરગોટો લઈ, હવે એમાં સુગંધ ક્યાંથી આવે? પછી એમાં પાછો એને ભમરે કરાવ હતું, એમાં નવરાયો, સાફ કર્યો અને પછી લઈ ગયો. તો પછી કે હા હવે સુગંધ આવે. એમ આપણે એવું છે, ચોખ્ખા થઈને જો ભક્તિ કરીએ ને, ભેગું બધું હોય તો નહીં, એવા ભાવથી, એવા ભરોસાથી, એવા વિશ્વાસથી. એટલે ત્રિકમ સાહેબે કીધું ધારે અને હરી ટુકડા અડગ રાખે વિશ્વાસ. ખીમ સાહેબના બાલકા કહી ગયા ત્રિકમના. આપણાના નામ ઉપર જે ગુરુચરણે જાય ને ત્યારથી એવો વિશ્વાસ હોવો જોઈએ, આ નામ છે આની શ્રદ્ધા.
આ નામ કેવું છે કે કુંભારામ બાપુ એક વાણીમાં કીધું કે આ અકડકડાનો એવો ખેલ, વિના બત્તી ને વિના તેલ, તેત્રી કરોડ થઈ ગયા આમાં લીન, કે તેત્રી કરોડ દેવા નામને ભજન ગયા છે. આ નામનું આ ભજન કર્યું છે. શિવજી કેનું ભજન કરતા લ્યો, આપણે તો ખબર નથી. એ ધ્યાન ધરીને બેઠા હતા, કેનું ધ્યાન? આપણે ઓમ નમઃ શિવાય કરીને એ શિવજી કેનું ધ્યાન? એ કોકનું ભજન કરતા હતા. રામકૃષ્ણ ભગવાન અવતારી પુરુષો અહીંયા આવી ગયા ને એ ભજન કરી ગયા છે. એ કેનું ભજન? એ ભજન આપણને સંતો સમજાવે છે, ગુરુ મહારાજ. આ બીજા મંત્રો તો આપણે ઘણા બોલીએ છીએ, એમાં તો કઈ નહીં. બીજા ગાયત્રી મંત્ર છે, ઓમ ભૂર્ભુવઃ સ્વાહા ના કેટલા બોલીએ મંત્રો, પણ આ શબ્દ છે, આ ભજન છે એવો છે, આ મહામંત્ર એવો. ગુરુજી મારા મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના વેદમાં, જેના ઋષિ મુનિ જપતા જાપ હરિ નતા ચાર વેદમાં, કે ચાર વેદમાં હરિનું નામે નતું, ત્યારનો આ મહામંત્ર છે. આ મહામંત્ર આપણને સંતો આપ્યો છે, આપણને મળ્યો. આની કિંમત કરીએ તો, કિંમત ન કરીએ તો કઈ ન થાય ને, તો ભજન ન થાય. આપણે બીજામાં રહી જઈએ, બીજું ઘણું કરી તો એનાથી કઈ નથી મુક્તિ, બીજું કરવાથી મુક્તિ નથી. એ નરસિંહ મહેતા કહે કે જ્યાં સુધી આત્મા ન ચીન્યો ત્યાં સુધી સર્વે સાધના જૂઠી. કે બીજી સાધના તમે ગમે એ કરો પણ આત્માને ન ઓળખ્યો તો જૂઠી. આપણે હમણાં વાત કરતા હતા કે ભાઈ ગમે એટલું પુણ્ય કરી પુણ્ય કરી પણ જો આત્માને ઓળખાણ ન થાય ને ખાલી પુણ્ય એમને કરીએ તો શું કામ? આગળ કામ શું આવે? આગળ તો પછી લક્ષ ચોરાસીમાં ફરવાનું, એમાં પુણ્ય કામ શું આવે? આત્માને ન ઓળખ્યો, આત્માને ઓળખ્યા વગર તો લક્ષ ચોરાસી મળતી નથી. આવો તમારે મનુષ્ય અવતાર જોતો હોય તો આની ઓળખાણ કરવી પડે, તો વળી મનુષ્ય અવતાર મળે ને કે ન મળે. આવો સંતોનો દાખલા છે, પુરાવા છે, ગીતાજીના પુરાવા છે કે સંતોએ કીધું ને, સંત બીજ પલટીને જુગ જાય અનંત ઊંચી નીચ ઘર અવતાર, આખીર સંતના સંત. જો આવો છે સંતો એકવાર બની જાય પછી એને ઊંચ નીચ ઘરે અવતરે, પણ સંતના સંત વળી આવો નવો મનુષ્ય અવતાર એને મળે. આમ ગીતાજીમાં કીધું, અર્જુને પૂછા કરી, પ્રભુ આ યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ શું થાય? કે યોગ કરતો કરતો આ ભજન કરતા કરતા દેહ છૂટે તો એની ગતિ, તો કે એને વળી આવો નવો મનુષ્ય અવતાર અને શ્રીમંતને સારા ઘરે મળે અને વરે ગુરુ મહારાજ ચડી જાય અને આ ભજનમાં વરે લાગી જાય. હવે આવું સંતોને પુરાવા છે. પણ જો કરીએ નહીં તો તો પછી લક્ષ ચોરાસીમાં પુણ્ય શું કામ આવે? એમ કઈ કામ ના આવે. કદાચ કૂતરામાં અવતાર આવ્યો જો અને આપણે પુણ્ય કરેલું હોય અને એમાં અવતાર આવે તો એ શું કામ આવે? એ પુણ્ય કરેલું તો બધું ફેલ જાય. એમાં આવે કદાચ કઈ ગાડી એમ બેઠા હોય, એમ એસીમાં બેઠા, એવું પુણ્ય કામ, બીજું શું આવે? એમ મનુષ્ય અવતાર જો જોતો હોય તો આ આત્માની ઓળખાણ કરવી અને આ કરો તો જ બધું કામ આવે. એમ પુણ્ય કરો તો પછી લેખે લાગે. જે જે કરો સેવા બધું કરો એ પછી આ ઓળખાણ.
કરો ને તો કામ આવે. એટલે એના માટે સંતો આપણને કહે કે આ ભક્તિ કરો, આવી ભક્તિ કરો. પછી કીધું ને એકાંતે બેસી, આને એકાંતે બેસીને આસન વારીએ ધ્યાન હરીના ધરીએ. એકાંતમાં બેસીને આસન વારીએ ધ્યાન હરીનું ધરીએ. આપણને આ ગુરુ મહારાજ બતાવે કે આવું ભજન કરવાનું, બીજું ભજન નહીં, આ ભજન. અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તી નહીં બાંધો. અખંડ દોર આપણી અંદર ચાલુ થાય, ઘડી ગઈ ચાલુ ચાલુ, હુતા ઉઠતા બેહતા હળતા ફરતા એ દોર શ્વાસ ઉશ્વાસનું ચાલુ. એમાં સુરતાને સાધો, મનવર્તીને અહીંયા રાખો, બીજે ન જવા દો. એમાં તમારે મનવર્તી રહેશે તો ક્યાંય જશે નહીં, નકે તો એ ધોળા એને મટશે નહીં. આ મનનું ઘર છે, પ્રાણ છે ને મનની નાભી, એમાં જો આપણી સુરતા લાગે ને તો મન વસે, નકે નથી. એટલે સંતો એમ કે અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને અહીંયા બાંધો. ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગ્યા, જ્ઞાન અગમના જાગ્યા. અગમનું જ્ઞાન, અગમ એટલે આત્માને, એને કોઈને ખબર નથી, આપણી અંદર છે પણ જાણતા નથી. આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની આંધળા અજ્ઞાની ગોતે, આ બોલે એ કોણ છે ક્યાં કોઈને ખબર છે? આખું જગત જો બીજે ધોળા કરે પણ આને ઓળખતા નથી. સંતો બધા કહે છે ને, કોઈ સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. ઘટમાં સાહેબ છે તો કેમ જડતા નહીં? પરમાત્મા આપણી અંદર છે. સાહેબ તમારી સાહેબી સબગટ રહી સમાય, મહેંદી કરે પાન મેં જીવ લાલન રહી શકાય. પરમાત્મા બધાની અંદર છે. મહેંદી છે આમ લીલી દેખાય, અંદર આમ હાથમાં મૂકીએ તો કેમ એનો રંગ લાલ આવે? એવી રીતે છુપાઈ રહ્યો છે એમ આપણી અંદર છે પણ મળતો નથી. એને વાટવી પડે, બધું કરીએ તો પછી આમ લગાવીને પછી આવે ને રંગ. એમાં આપણે ખોજ કરવી પડે એમ. એટલે ખોજ કરવી હોય તો કે આ અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને અહીંયા બાંધો. પછી ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગે, જ્ઞાન અગમને જાય. ઉની મુની મુદ્રા આપણી પાંચ મુદ્રા સંતો ખેચરી, ચાચરી, ગોચરી, ઉની મુની, અગોચરી. અગોચરી ને ઉની મુની આ બે સંતો મેન કીધું. ભક્તિની અંદર મેન આ બે કામ આવે, અગોચરી અને ઉની મુની. કુંભારામ બાપુએ કીધું ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગ્યા એટલે આપણું અંતર ધ્યાનથી એ ગુરુ મહારાજ આપણને શબ્દ સંભળાવે અને જે અણી અગરની સુરતા રાખીને ભજન કરવાનું કે આ ઉની મુની મુદ્રા, ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગ્યા, જ્ઞાન અગમ ન જાગ્યા. આ ભજન કર્યું પછી અગમની ખબર પડી, અનુભવ થયો એમ. પછી આગળ જતા અગોચરી મુદ્રામાં અનહદ વાગે, આ બીજી મુદ્રા આવી અગોચરી. જે ગોચર એટલે આ બધું બહાર જ જોઈ છે ને આપણે, આ ગોચર છે અને અગોચર એ કોઈને ખબર નથી, અનુભવ કર્યો અંદરમાં એની વાત. આ આંખે દેખાય નહીં અગોચર વસ્તુ એવી. અર્જુનને કીધું હતું ને કૃષ્ણ ભગવાન કે તું આ આંખે મારા દર્શન નહીં કરી શકે, વૈરાટ સ્વરૂપના દર્શન કરવા હોય ને તો આ આંખે નહીં થાય, તો કે તને દિવ્ય દ્રષ્ટિ આપું, આનાથી થશે.
પછી દિવ્ય દ્રષ્ટિ આપી. એમ આપણને સંતો દિવ્ય દ્રષ્ટિ આપે છે કે આના થકી તમે આ મુદ્રાનું ધ્યાન કરી અને તમારી અંદર અહીંયા છે, આમ હાથ દઈને સંતો બતાવે આપણને, કહે છે ને અગોચરી મુદ્રામાં અનહદ વાગે હું અલગ પુરુષ બિરાજે. જો આની સંતો આખી હદ બતાવી દીધી કે અહીંયા પરમાત્મા બિરાજે છે. પણ આપણે એવો લક્ષ્ય હોવો જોઈએ. લક્ષ્ય વગર કાંઈ ન થાય. લક્ષ્ય મળ્યો હોય જેને લગાર કહે છે. સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતાના મરજીવા હશે વિવાને માણસે. જેને મળ્યો હોય લક્ષ્ય લગાર, એને આવો લક્ષ્ય મળ્યો હશે એક જ મસ્તક ધારે સ્વામી એક સાચા, બીજી બધી વાત વિસારી. દાસ અર્જણ કે આ જગતમાં એ ગુરુ શબ્દના અધિકારી, કે એ ગુરુ શબ્દના અધિકારી છે, એક જ એને લક્ષ્ય હોય. આપણે આ ભજન કરી જવું આવો. હમણાં જ વાત થતી ને, બધા જો સંતો કેટલા થઈ ગયા ને, આપણી કુંભારામ બાપુ થઈ ગયા. હાવ સાદું જીવન કેવું હતું, હે? પરિસ્થિતિ આપણે બધાને ખબર છે. એવું હતું તો એ પરચા ધારી કેવા પરચા એના છે. એમ કે એનું ભજન, એમની રેણી, એમ આપણે રેણીમાં ના ભજન કરવાનું, રેણીમાં રહી જવાનું, ભજન કરવાનું, કામ ધંધો કરવાનું. કોઈ ના નથી કહેતું કે સંતો કોઈ એમ નથી કહેતા કે તમે આ કામ ન કરો. ખેતી કરતા હોય તો ખેતી કરો, વેપાર કરતા હોય તો વેપાર, જે કરતા હોય ધંધો કરવાનો, પણ આ ભજન ન ચૂકવાનું. ભજન ભૂલ્યા ને તો કે કે છે ભવ ભૂલ્યા એમ. સંતોનું એમ કેવું, ભવ ભવનું ભાતું આ ભજન વિના કઈ ભેગું નહીં હાલે. કે છે બીજું કઈ ભેગું હાલે હોત ધોખો કરશે ધનવાળા, કે ધનવાળા ગમે એટલી મિલકત હશે તો ધોખો, એ કઈ ભેગી લઈ જતો નથી, ન લઈ જાય. એક જ ભજન આગળ આપણને કામ લાગે અને ભજન કરવા જ આપણે આવ્યા છીએ જગતમાં. આ મનુષ્યનો દેહ આપણને મળ્યો તો શેના માટે? કઈ બીજું કરવા, કઈ મોજ શોખ કરવા કઈ નથી મળ્યો. ખાવું પીવું હું આ કાંઈ નથી. એ તો આખો આ લક્ષ ચોરાશીના જીવ બધાય કરે, નથી કરતા? એમના બસલાને મોટા કરે ને ખવડાવે પીવડાવે મોટા કરે, બધા પાડે છે એ પાડે. પણ આપણને મનુષ્ય અવતાર મળ્યો છે, આવડી બુદ્ધિ છે આની અંદર આપી છે કે આ દિલ અંદર બુદ્ધિ સમંદર, સમંદર કેટલો છે એવડી તો બુદ્ધિ આપી. પણ આપણે અરવી જ વાપરી, અરવી અમરેની આ સંતો કે એમ વાપરીએ ને તો કામ થાય. એટલે આપણને આ મનુષ્ય અવતાર ભજન કરવાનું અને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને તે તો ભજે નહીં ભગવાન હેત ધરીને, માટે ખાસો જમના માર પેટ ભરી, માટે રામ નામ સંભાળ. કે આ નામને તું સંભાળી તો કામ થઈ જશે. હવે સંતો આમાં ભેદ ભેદ, જો રામ નામ આપણે કહીએ તો રામ રામ કે રામનું નામ એમ લેવા નથી, પણ એ આપણને સંતો કે આ રામ નામ તો આ બધાય જપે છે, પણ એ નામ કાંઈક ઓર છે એમ, એવું નથી, એમાં ભેદ છે. એમાં ચાર રામ સંતો બતાવ્યા છે. એક રામ દશરથ કે ડોલે, દૂસરા ઘટવટ બોલે, તીસરા સકલ પસારા, ચોથા સબસે ન્યારા. સંતો સબસે ન્યારાની વાત કરે, એની ઓળખાણ કરીને ને એની લક્ષ ચોરાસી એની મટી એમ એ લક્ષ ચોરાસી મટાડવામાં આવે. એના માટે આપણને આ મનુષ્ય અવતાર એટલે આપણે કોલ દઈને આવ્યા છે. માના ઉદરમાં કે નવ નવ મહિના ઉદય મસ્તક જોડતો કરતો હરી સાથે વાત કે શું વાત કરતો, હું તારું ભજન નહીં ભૂલું ભૂદરા. ત્યારે તો આમ આજીજી કરતો હતો કે હવે પરમાત્મા મને અહીંથી છોડ, હું કોઈ દી ભજન નહીં છોડ, ભૂલીશ નહીં, ભજન તારું જ કરીશ, તારું સ્મરણ કરીશ, પણ મને અહીંથી. ત્યારે કેટલી કઠિન હોય તો ત્યારની સમય પણ બહાર આવે એટલે ભૂલી જાય એમ. પછી માયાની લાગી ગઈ, માયાની આ આમાં આમાં ભૂલાઈ ગઈ, મોહ ને માયામાં બધું ભૂલાઈ જાય. પણ એમાંથી છૂટવું હોય ને તો શું કરવું? માયાથી છૂટવું હોય તો શું કરવું? કે જોગી થઈ જાઉં, વાળ વધારવાથી કંઈ છૂટી જાય? એમ તો છૂટાય એમ નથી. કંઈ કપડાં પહેરવાથી છૂટી જાય? એમ નથી છૂટાય. કંઈ બહાર જંગલમાં જતું રહે, ભાગી જવા છૂટી જાય? એમ નહીં. તો છૂટે કેમ? તો ત્રિકમ સાહેબે એક વાણીમાં કીધું કે અબ મન ચેતી લે મેરે ભાઈ, નિજ ભક્તિ કોઈ વિરલા જાણે. આ નિજ ભક્તિ છે ને, નિજ એટલે પોતે પોતાના સ્વરૂપને, નિજ એટલે પોતે પોતાના સ્વરૂપને જાણે ને એવી ભક્તિ કે કોઈ વિરલા જાણે. સબજુ કરે કમાય, આખું જગત કે કમાઈ કરે છે બીજી. જપ તપ તીરથ વ્રત એક જગતના ત્યાં લગી કરણી જાય. જપ કરે, તપ કરે, તીરથ કરે, યોગ કરે, બીજા યોગે કેટલાય કરે, ત્યાં લગી હજી કરણી સાચી થતી નથી. તીનો દેવને દસ અવતારા બાકી ખબર ન પાય કે ઈ આની ખબર નથી પામી કે જો આમ સંતોનું કીધું. પછી કીધું જલ ખંડ વ્રેહ મન એને લગી માયા, માયા તીન પાંચ માય. આ માયા છે ને, જલ ખંડ વ્રેહ મન, મન ઉધી માયા છે. ઈંડ લગી માયા, માયા તીન પાંચ માય. કે આ ત્રણ ગુણ ને પાંચ તત્વનો દેહ છે એમાંય માયા છે. હવે એથી છૂટીને ક્યાં જવું? આ દેહ તો ભેગો જ હોય ને, બધું કદાચ ભગવા પહેરી લે કે ગમે એ કરી તો દેહ તો રહેવાનો છે.
એ તો રહેવાનું.
કે છોડીને બધું જંગલમાં જતા રહી તોય દેહ રે, તો જાવું ક્યાં? તો સંતોએ રસ્તો બતાવ્યો, અરદ ઉરદ વચ્ચે રૂપ વચન કા કોઈ અહીંયા શ્વાસોશ્વાસ સમાય. કે અરદ ને ઉરદ અહીંયા રૂપ વચન કા કોઈ શ્વાસોશ્વાસ એમાં સમાઈ જાય ને તો આ માયાથી છુટકારો કોણ છૂટવું હોય ને તો આ ખીલો સંતો બતાવે. કબીર સાહેબે કીધું હતું ને, ખીલો કબીર સાહેબને દુઃખ થયું હોય, આમ નગરમાં ગયા અને બહાર આવ્યા હતા, આમ બાયું દરતા હશે ઘંટું ઘંટીમાં. એમાં કીધું કબીર સાહેબે, ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટણ કે બીચમાં બચા નહીં કોઈ. કે આમાં તો બધું ભેડાઈ જાય, પણ એક જે ખીલો વચ્ચે હતો કે આ ખીલે જો દાણા રહી જાય ને અમુક, એ કે રહી જાય. એમ આપણને આ ખીલો જડ્યો છે, ખીલે રહી જાય તો બચી જાવ. એટલે કે મોહ અને માયાના બે પૈડા છે, એમાં પીસાઈ જાય. એટલે સંતો આ ભક્તિની ચોરાસી છૂટવા માટે મોહ માયાના બંધનમાંથી છોડાવે ગુરુ. પણ આપણે આ રેણીમાં રહી ભજન કરીએ. ભજન હવાયા કરજો, સંતો એમ કે છે કે વીરા મારા ભજન હવાયા કરજો. ભજન વધવું જોઈએ, ઘટવું ન જોઈએ. તો કે ભજન છે એ નિર્ભય છે, આપણને નિર્ભય પદ ગુરુ મહારાજ આપે, એમાં કોઈ ભય નથી, કોઈ ભય નથી. ગુરુ સમાન નહીં કોઈ દાતા, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા, જો નિષ્દિન ગુરુ ચરણા સેવે અભયદાન ગુરુ પદમાં. એમ અભય વસ્તુ છે, એમાં કોઈ ભય નથી, જમનો ભય નથી. બીજું શું હોય? પણ આપણને આપણી કલ્પના, આપણે ભજન કરીએ, આ તો જે ગુરુમુખી નથી એને તો નહીં, પણ જે ગુરુમુખી છે એ ધ્યાન કરતા હોય એને ખબર. એની કલ્પના છે ને, વિચાર, આપણો વિચાર પહેલાં તો શૂન્ય થવા જોઈએ, ઝીરો થઈ જવા. વિચાર જો આયા રાખે, મનની ઉત્પત્તિ જે એમને ચાલુ રહે તો આગળ અનુભવ ન થાય, અનુભવ ન થાય. જેવી કલ્પના કરે એવું પછી ઘાટ કઢાય અંદર. આપણે ભજન કરવા બેઠા છે, કલ્પનાના ઘાટ કઢાય તો પછી એવું દર્શાય. આ બધી વસ્તુ જોઈએ કે વિચાર બંધ કરવા માટે આપણે આમાં શ્વાસ શ્વાસને એમાં ને એમાં જ રહેવું, નામમાં રહેવું પડે. પછી જ્યાં આગળ જાય એટલે પછી તો અંદર આપણી અંદર ચાલુ છે, બધી ખબર છે. આપણે ધ્યાન કરતા કરતા કુંભારામ બાપુની વાણી છે ને કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા મટી અજ્ઞાન, અંધારું મટી ગયું. પછી કીધું શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા જંપા જાપ જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને કરતા, કે આ જાપ જપવાથી તાપ ટળી ગયા, આદિ વ્યાધિ ઉપાધિ બધું મટી ગયું. પછી એમ કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનો નાથ. મારા સદગુરુ સાહેબે ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. આ ભેદ છે ને, આ પિંડ ને બ્રહ્માંડ એનાથી પર છે કે ગુરુ મહારાજ બતાવ્યું. શું કીધું? અનહદય નાદ વાગ્યા સર જીવ. જે આ ગતિ છે આમાં આપણે સમાઈ જવાનું. આમાં જે જે પહોંચી છે ને એની લક્ષ ચોરાસી કીધી, એનું કામ થઈ ગયું. તો આપણે સહેજે સહેજે આપણે સંતોએ બતાવી દીધું, આપણને ગુરુ મહારાજ બતાવી દીધું છે ને કે આ તમારી અંદર અહીંયા છે, આમાં સુરતા રાખો. આમાં વધારે ને વધારે આપણે નાદ બ્રહ્મ રહેવાનું. ભજનમાં બે એટલે લક્ષ્ય એવો હોય કે આમાં વાગે છે ને એમાં જ ક્યાં વાગે ખડતાલ સુરતા, ક્યાં વાગે ખડતાલ. વાણીઓમાં કે છે કુંભારામ બાપુએ કીધું મોરલી તો વાગી સુરતા સાંભળિયાથી લાગી. ક્યાં મોરલી વાગે? કે બહાર તો કઈ કીધું નથી, આ ઘટની અંદર છે. ઘટમાં જોયું જાગી, મળે વાણી નથી, અગમ લહેરું લાગી. અગમ લહેરું આપણી અંદર એવી છે, પણ ભજન કરીએ તો આ બધી ખબર પડે. ભજન વગર એટલે આ પછી કીધું મારા ગુરુ સાહેબે ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર, અનહદય નાદ વગ્યા સરિયા જીવના કાજ, કાજ સરિયા અનંત એવો અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય છે, સાચા ગુરુ આપણને મળી ગયા અને આવું સમજાવી દીધું, આપણું કારજ સરી ગયું. આપણે જે કરવા આવ્યા છીએ અહીંયા મનુષ્ય અવતાર આપણને મળ્યો, એ કામ થઈ ગયું સચોટ. અને એ માનીને પછી નિર્ભય થઈ ગયા. નિર્ભય આમ થઈ ગયા કે હવે કાંઈ આપણને કોઈ બીક નથી. જે સત્તાર સાહેબના પછી વાણી બોલી ગયા છે ને, એ એમ બોલ્યા છે, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હારું છું, નથી કોઈ બીક આ જગતને. એમ કે છે ને, એક મારા પ્રભુથી ડરું છું, એનાથી એક ડરું છું, કર્મની કર્મની સંતોષ નથી, કર્મ ખોટું કરવું નહીં, એનાથી જ પછી ખોટું કર્મ થતું જ નથી. જેને આ ભજન કરી લીધું ને એ કોઈ દી ખોટું કર્મ. એટલે આવું ભજન આપણને આપણે આજ કર્યું અને કરવાનું છે ને કરીએ છીએ એ જ, તો આપણે આમાં કેમ કરીને વધી ભજન વધે એવું આપણે એના માટે સત્સંગ છે. સત્સંગની જરૂર છે. સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભજન નહીં મન. સત્સંગથી આપણું મન છે સુધરે. ભજન થોડું થતું હોય તો વધારે થાય, ન કરતા હોય તો કરવા લાગી જાય. આવું સત્સંગનું મહત્વ. સત્સંગમાં જે જે સંતો સુધરી ગયા સત્સંગમાં જ થયું ને કામ. સત્સંગ વગર કોઈ નથી. સત્સંગની તો જરૂર છે જ. સત્સંગ જેના ના મળે સત્સંગ એનો તો અવસર એડે જાય. અમુકને નથી સમજાતું કેમ કે સત્સંગ ના મળે, ઘસારો ન મળે, આવી રીતે તો પાછું આમાં ડગમગ થઈ જાય. કોઈને જે મન બરાબર છે એનું પાકું થઈ ગયું એને કાંઈ નથી, પણ જેનું થોડું કાચું છે, ભજન કાચું છે, એને વળી ઘડીક થઈને આગું પાછું થાય, ઘડીક રંગ ચડે ઘડીકમાં ઉતરે ને આવું ન થવા જોઈએ. મેરું ડગે પણ જેના મનડા ન ડગે, ભાગી પડે ભલે બ્રહ્માંડ, વિપત્તિ પડે પણ વણસે નહીં, સો હરિજનના પણ. આ છે હરિજન કહેવાય, સાચા સંતો. આ અડગ મન એનું હોય, કોઈ દી ડગે નહીં, આવું અડગ બની જાય એનું. આ મન આવું મેરું ડગે ભલે ને, કે મેરું ક્યાંય પર્વત ડગે એવો નથી, તો આ મન ના ડગવું જોઈએ. જેમ કે સંત ચિત્તની વર્તી સદા રે નિર્માણ કરે નહીં કોઈની આસ, દાન દઈએ તો રે આઝાદ વચનમાં રાખે વિશ્વાસ. ચિત્તની વર્તી એને ઘડી કે ડગે નહીં, એક અડગ થઈ જાય. સુખ દુઃખની આવે નહીં હેડકી, આઠે પોરે આનંદમાં, આઠે પોરી આનંદમાં. કેમ આનંદમાં રહે? એને પોતાના આનંદની, આનંદ ઘરની ખબર પડી જાય, એટલે પરમાત્માની ખબર પડી જાય એટલે આઠે પોર આનંદ. એના આનંદ સ્વરૂપ પરમાત્મા કેવો છે? કોઈએ કીધું પરમાત્મા, કુંભારામ બાપુએ કીધું વાણી કે ભાઈ ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા જીવન સુધાર્યા કીધું છે ને. રંગ પછી એમાં છેલ્લે કીધું કે રંગરૂપ રેખાની અરૂપે ઓળખાયા, અરૂપે ઓળખાયા એવા અલગ દેખાય. તો એનું રંગરૂપ કાંઈ નથી, તો એ આનંદ સ્વરૂપ છે, સચ્ચિદાનંદ નથી કીધું, સતચિત ને આનંદ.
એટલે કીધું આનંદ. કોણ બ્રહ્મ કા હેલી રૂપ હે, કોણ બ્રહ્મ કા સ્થાન કે છે ને, કોણ બ્રહ્મ કા મિલન. હા, સંતો એટલે કે છે કે આનંદ બ્રહ્મ કા રૂપ હે, ગગન બ્રહ્મ કા સ્થાન. આપણને બધી ખબર છે. હું પહોંચીએ તો આનંદ રૂપ. એટલે આઠે પોર સંતો આનંદમાં રહે, સુખ દુઃખની આવે ની અટકી આઠે પોર આનંદમાં. નિત્ય જ આવે તો સત્સંગમાં તોડે માયા કે આખા માયાના ફંદમાંથી છૂટી જાય. નિત્ય આ સત્સંગની એટલે વખત સત્સંગમાં જાય ને તો આ પછી કીધું તન મન ધન હરીને અર્પણ કરે, ધન્ય છે નિજારી નરને નાર. કે તન મન ને ધન પરમાત્માને સોંપે ને એ ધન્ય છે નિજારી નરને નાર. એકાંતે બેસી અલખને આરાધે, પ્રભુજી વધારે એને દ્વાર, તેને તરત જ દર્શન થાય. જો એક તન મન ને ધન ત્રણ વસ્તુ. સંતો તો આ એક મનને આપણે જો મનને અર્પણ કરી દઈએ ને ગુરુ મહારાજને ચરણે બધું આવી જાય એમ કે. પછી એમ કીધું સંગતું કરો તો એવા નહીં કરજો જે ભજનમાં રે ભરપૂર. ગંગા સતી એમ જ બોલ્યા, એના નયણો વર્ષે હાચાનું કે સંગતું કરો ને તો તમે આવા નહીં કરજો, ને કે તો ભજનમાં ભંગ પાડે.
ચાલો.
જે નુગરા માણસનો સંગડો ન કરીએ કે કીધું કે ભજનમાં પાડે ભંગ, એ તો નથી કરતો પણ બીજાને ન કરવા. આ નગુણા કીધા નુગરામાં એવાનો સંગડો કે ન કરીએ. આપણે તો જે ભજનમાં રહેતા હોય એવાનો સંગ કરીએ તો આપણું ભજન વધે કે તો ઘટે, પોતાની જાય કે છે આપણી જાય, એવું કામ નહીં કરવું. આપણે આ ભજનમાં આપણે કમાયું આપણે જાળવો કે છે નુગરા ભલે ને લૂંટાય, આપણે આપણી કમાઈ આપણે. બોલીએ સદગુરુ મહારાજ.
મહારાજની જય.